Hello YouTube family, Sitaram બધા દાયરાની, કેમ છે બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ એકદમ મજામાં હે. ને આજ જો આપણી રેડી થઈ ગયા, બધાની ખબર જ ત્યાં પડી જ ગઈ હે કે આજે આપણે જવાના હે મીટઅપમાં, પોરબંદર રાખેલ હે યુનિક રેસ્ટોરન્ટમાં. તો આપણે અહીંયા જઈને મળશું. કોણ કોણ યુટ્યુબર નવા નવા આવ્યા હે ને મારું તો ફર્સ્ટ ટાઈમ હે. તો હાલો આપણે જઈએ, તો આપણે ત્યાં જઈને મળશું. તો તારા બધાની બાય બાય. હાલો તો અમે બે નીકળે ગયા, તો આગળ આગળ રસ્તામાં તમને મળીએ. જો કે થોડોક વાર રસ્તામાં થાય ને પછી ત્યાં જઈને મળશું. હાલો તો બન્યા રહીજો વિડીયોમાં એન્ડ સુધી. હાલો તો એ આપણી યુનિક રેસ્ટ રિસોર્ટના ગેટે પૂગે આવ્યા. તો હાલો આપણી ગેટને અંદર એન્ટ્રી લઈ લીધી. તો હાલો એ આપણે અંદર જઈને મળીએ. આપણે જે તો પાસ ને એ બધું લેવાનું છે, તો પાસ લઈ લીધા ને પછી હાલો આપણે અંદર એન્ટ્રી કરી લીધી. પછી તમને આગળ બધું દેખાડી. તો તમે બધા વિડીયોના એન્ડ સુધી બન્યા રહીજો. ને હજુ સુધી જો કોઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં જઈને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો. હાલો પછી મળીએ, બધાને મળાવીએ.
સીતારામ બધાયને કી હે, બધા મજામાં જો કે બધા મજામાં કી હે. તો આ છે ને શીતલબેન ના બ્લોગમાં અમે બધા આવે ગા. વધારે નીલમ બોલીએ.
<laughs>
વધારે હું તો કાં રાણી બેન બોલતા વધારે આવડે.
હા,
જય વછરાજ.
એ તો બધાની ખબર આખા પોરની તો
એ તો બધાને ખબર હે, બોલતા આવડે. જય વછરાજ તો બોલતા.
આજ છે ને અમે આવ્યા યુનિક રિસોર્ટ.
જય વછરાજ.
આ છે ને બધાની યુટ્યુબરની મીટિંગ હે, એટલે મીટઅપ હે, મીન્સ કે મીટઅપ ના મીટઅપ હે, એટલે બધા યુટ્યુબર ભેગા થયા, નાના મોટા બધા ક્રિએટરો ભેગા થયા.
આ કોરાલે જો
ને હવે જ્યાં ક્રિકેટ હાલે.
ભાઈ બધા ક્રિકેટ રમે.
તાણું
હમ આપડી વેલા પૂગે એવા કઈ બધા.
હજુ સાલ. તમે જરાક મોડા આવ્યા, અમે ઘરના વેલા.
અમે તો હવના મોર બેહે ગા.
હમ તોય હું કાકા હું બધાને વાહે રહી જાય તો આ તો કઈ ન થાય. હા, નાથી બેન ની તમે બધા ઓળખતા જી હે.
સીતારામ બધાયની. તો આજ યુનિક રિસોર્ટમાં બધાય ભેરા થાય, હળે મળે ને આનંદ કરી હું ને આગળ આગળ વિડીયોમાં બધાય બન્યા રહીજો. હજે મહેમાન ઘણા બધા આવવાના બાકી છે, હજે દસ ટકા આવ્યા, હજે નેવું ટકા બાકી છે.
હમ હજે બાકી.
એટલે આગળ છે ને યુનિક રિસોર્ટ છે ને મીટઅપનું જ આખું ભરાઈ જાય અમારે યુટ્યુબરોનું, બીજા મહેમાનની જરૂર નહીં પડે આજ.
હાલો ને આ તો તમે બધા એને ઓળખતા જી હે.
એવું કઈ ન હોય. સીતારામ, જય વછરાજ.
કી હે બધાને મજામાં? અટાણ તો આપણી કોણ ને તો ઓળખતું એવું તો કોઈ છે જ નહીં. આ લગભગ બધાય બેઠે, બધાયને ઓળખતા જ હશે વિડીયા બધા.
તોય તુણી વધારે ઓળખે ને એટલે ને
હા, મને તો બધા ઓળખતા જ હોય લગભગ, પણ મારો અવાજ જ જરાક ધીરો.
હાથ દે.
હાથ બે નાથી ધરાર બે હાડે હાથ બેઠો ને તો મારો અવાજ જરાક વધારે હે ને, એટલે એમ કે ધીરું બોલે ને તો માથાને ગોરી ન પીવી હાટું એવું છે કઈ.
હમ
આજ યુનિક રિસોર્ટમાં અમારો યુટ્યુબરનો મીટઅપ છે. હું યુનિક રિસોર્ટમાં ત્રીજી વાર આવી, એકવાર પ્રમોશન કરવા, એકવાર ખજૂરભાઈ મળવા, અને પાછી મીટઅપમાં. પેલું મીટઅપ થયું તો હું વીડિયો ન બનાવતી. આ યુનિકમાં ધ ભારતમાં થતા ને બે મીટઅપ થયા હતા, ત્યાં હું તો ગઈ નથી બેન અમે. બાકી તો નહોતા. આજે આવ્યા, બહુ બધા એન્જોય કર્યું. આજે દસ ટકા આવ્યા ને બાકી બધે માણસ બાકી છે. આમ બધે છોકરા ને ભાઈઓ ને બધે ક્રિકેટ રમે કે ક્રિકેટ તો મૂકવાનું જ નહીં, ગમે ત્યાં જઈએ ક્રિકેટ તો રમવું જ જોઈએ. ને પાછું આ યુનિક રિસોર્ટમાં તો ગેમ્સ નું બહુ સારું છે, એટલે બધા રમે ને થોડીક વાર એન્જોય કરે.
મજા આવે.
હા, ઈ જ ને.
નાનાથી માંડીને મોટા સુધી બધાયને લાગુ પડે એવું હે, એટલે મજા આવે.
એ આમાં મોટા અમુક વ્યાયામાં રમતા હતા, ત્રણ વાગે વેલા આવ્યા હતા ને.
હા, રમ.
હાલો તમારો
બધાને જો
એ મારી બેન હે ને થોડીક
ના
બધા બેઠા.
ઓછી બોલીએ,
હા નામ ને તો બોલે ને પોતાના એલા બોલે તો આમાંય બોલે એવું કઈ ને બધા.
અમારા વિડીયામાં પૂછો, અમારા વિડીયામાં પણ ઓછું જ બોલાવો એટલે જો હા, એમ
પેલેથી ઓછું બોલે. હું વિડીયા જોતી ને મારો ભાઈ મારી જેમ બધું બોલતો હોય,
હમ
તમે બોલાવો એ ગમે.
પણ આ મારી ભોજાઈ થોડુંક ઓછું બોલે, એમાં તો કઈ ખોટું નહીં બોલે. મારે જી હે ને એ કેવું જો હે.
હા, બધાયના વિડીયા સારું થાય ને.
હમ
મારા વિડીયામાં જ હું ખુદ ઓછું જ બોલા.
હમ
બધાને સીતારામ. બધા જો આવે ગા ઘણાય ને ઘણાય હજી આવી છે ને બધા બેઠા.
હાલો તમે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધા, મજામાં ને? હું લીલુબેન ટુકડી. આજે યુનિક રિસોર્ટમાં અમે બધા મળ્યા છે, યુટ્યુબર પરિવાર આખો.
હમ
તે અડધા આવ્યા ને હજી અડધા આવે છે, આગળ વિડીયામાં જોતા રહેજો.
હમ
સરસ મજાનો કાર્યક્રમ છે, એ બતાવશું તમને.
તમારી ચેનલનું નામ કહી દી.
લીલુબેન ટુકડિયા મારી ચેનલનું નામ લીલુબેન.
હમ તમારી ચેનલનું નામ?
ડીવીએસ ફેમિલી વિલો.
તમારી તો હા ખબર જ હે ને.
એ આર લાઈફ રાણી ગોરાણીયા.
હાલો તો એ બધા
હા ભાઈ, તમારે પડ્યું કઈ ફરાર નતો, હવે તો ગમે નથી ઢોંગ.
હાલો તો એવું હે હાય હાય કે દીધો જરા. હેલો નીલમબેન જરાક.
હેલો, જો તમે હેનાટાન ફેરવા નિહરે જઈએ, થોડુંક ઉતારે લઈએ વિડીયો.
હા જરાક જોઈએ. હા નકર પાછું અંધારું થઈ જાય એટલે કઈ આવી છે નહીં.
ના ના, તો તો હાઈ સારી લાઇટિંગ તો નહીં થાય, લાઇટિંગ તો થાય ને.
હા પણ ઈ નહીં અટાણે તો દીનું ઉતાર લે પછી પછી લાઇટિંગ એ થઈ.
અટાણે તો દિનો તો દેખાડીએ છે નાથી બેન આખર ઉતારે હેણા વિડીયા બધે હવન રીતે વિડીયા ઉતારે, બધા જોવે કે આ વિડીયા વાળા જ ભેગા થયા.
હા
આજ પેલી રાણ અમે ભેગા થયા બધા, કોઈ દી ભેરા નહોતા થયા.
આય ખાલી ઓલામાં થતા બાકી વિડિયા જતા એકબીજાને.
હા, ગ્રુપમાં બધા હોય એટલે ખબર હોય આપણે, પણ અહીં કોઈ દી આપણે જોયા ભેગા ન થયા હોય ને આપણી. આમાં મીટઅપ થાય તો વારે ભેરા થાય.
હા મારું તો પેલી વાર હે એટલે મને તો બધી નવું નવું લાગે. આણે તો બીજું બીજું.
ત્રીજું
હા મારું તો પેલી વાર હે તો એવું હે.
માતા ત્રી પેલી દાણ આવી હતી તારે હું આજ રીતની હતી, પણ પછી રાણી ને બધા ઉતાર ને સપોર્ટ ઠાવકો કર્યો ને પછી વાંધો ન આવ્યો ને, એ તો વાંધો મૂળ ન આવે મારે.
એ એક દાણ જ થાય, પછી બીજી દાણ આવે તમને કઈ અજાણ્યું નહીં લાગે.
હા, ઈ જ ને, પેલી વાર લાગે.
ને થોડીક વાર, હા, ને થોડીક વાર થાય પછી બધા ભરે જાય ને એટલે પછી વાંધો નહીં આવે.
એ પેલી વાર જ અજાણી લાગે આ તો પછી
હા, પેલી દાણ લાગે, પેલી દાણ તો આપણે માઇક દીહે તાર જરાક અઘરું લાગશે. એ તો હમણી લાગે, એવું ન કે હમણી નહીં લાગે, એ તો મણી લાગશે.
ત્યાં જો બધા રમે ક્રિકેટ.
કેમ છે બેન, મજામાં?
હાલો તો એવું બધા હે.
આ રે આલે હું બે આ બધા વિડિયા બનાવે હે જુદા લાગશો. આ વિડિયા બનાવે
ભાઈ અત્યારે કેટલાના વ્લોગમાં આવે જાય હો.
હા, તોણી આ ભીમભાઈ રીલ બનાવે.
હા, કેમેરો લઈને આવતો હતો, બરાબર બંધ થઈ ગયો. બનાવ્યો પણ બંધ થઈ ગયો તો મેં બનાવ્યો ને.
બધાયના હાથમાં ફોન જ.
હાલો તો બધાય યુટ્યુબ વાળા જ છે. હા, સીતારામ બધાયની, કે બધાય મજામાં?
કેમેરા રાખે
આજ બધાય મારું તો પહેલી વાર હે, બીજા બધાને તો નવું નવું લાગ, મણી નવું લાગે, બીજા બધા ત્યાં એક એક બે બે ફેરે આવે ગા. હા હા,
મળતા હોય એટલે
ચાલો, એક બાજુ છે ને ક્રિકેટ ચાલુ છે, એક પાસે આ લોકો બધા અંદર અંદર પગું રાખ ન કઈ.
હો હો.
આ આ બેહે જાય અંદર અંદર ના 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 ટાયા બે અંદર બે શૂટિંગ ચાલુ છે ને મોહનભાઈ નું આજ કામ થાય કઈ નક્કી ને. જો ઈ હા જોવા લ્યો. ફૂલ મોજમાં.
કોઈ બહાર નહીં જાય
ભાઈ, આને ભે થડી તો ઊભો કોણ કરીએ?
બતકા તો બતક બતક તો વાંધો નહીં, હું તાકે કામ બોલી તો સમજાણું ને. સીતારામ.
નાવું હોય તો કોઈ નાઈ લીજે.
ના હોય તો હાલે. જો જો આ બિન ને મેં કોઈ દી નથી જોયા, અહીં જોઈએ તો પણ છે અમારા ગ્રુપમાંથી.
હમ
આપણે જૂના જ જાણીતા છે. હા, છે યાર છે. આ બતકુના ઘણી બધી જગ્યા એટલી મસ્ત હે ને કે વાત પૂછોમાં. નાથીબેન કઈ બાજુ? ઓય, અમાર ભેગા જ છે.
આ બધા હો હો ના વિડિયા ઉતારે છે.
ટાઈમ જાવ ને અમને ન ગમે અમને.
વાહ વાહ, તો જો સ્વિમિંગ પુલમાં નાવાની જરૂરત હે ને.
બટાણે નાઈ લે તો લુગડા લેવા ના જાઉં.
હાચી વાત, ગરમી ના આવે ને તો મજા આવે.
લુગડા
કઈ આમાં પગ ફીસલે જાય તો હેઠા પડે જાય.
હા,
ઓલી જો તો આ સાયકલી બેઠી હતી,
કે રૂપારી બેઠી
જો હું પ્રમોશન કરવા આવી ને તાર ભા બેન પ્રમોશન કર્યું તું, મને હજી યાદ છે.
એ વાલી સાયકલી નાઈને બેહે ગઈ જો.
આમાં કોઈ
તડકો તો હારો બરોબર કર્યું.
તમે કીધું.
ઘડીક જામો તો તું મમ્મા
તારી ને મારી એન્ટ્રી છે સ્પેશિયલ, તારા ને મારા હાટુ થઈને આયોજન કર્યું.
વાહ, ફુગાવ
તો કેવું મસ્તીનું આયોજન કર્યું. વિશાલ ભાઈ ફુગામાં કઈ ઘટે તો પછી બીજું કઈ ન ઘટે.
ઘટે તો જિંદગી.
ઘટે ફુગા સોટાડ્યા. કોકનો બર્થડે કહો કાં તો કોકની એન્ટ્રી હોય.
આપણી ન
અમારી એન્ટ્રી હમણાં દઈ તો તમે વાથિયા આવ્યું તો પાછી ભાગે જાય, બીજું તો તો પાછી ભાગે જાય.
નિરાશ થઈ ગઈ રાણી.
હમણાં લાખ ફોલોવર થાય તારે એન્ટ્રી કરી હું કે કઈ નવું લઈને પાંચ હજાર ઘટે હો
હમ
હમણાં થઈ જાય.
તો બસ, તો પછી એન્ટ્રી કરી આપણે.
દાદાની દયા અહીંથી હમણાં થઈ જાય.
હમ પછી હમણાં બધાને બરક જેવો હતો.
ઈ હાસી વાત હે
હા, પાલટી તો દેવી જ પડે.
પાલટી દે કે નહીં દે રાણી?
પાલટી ભૂલે જજો.
કઈ લે
હોવાય જોઈએ ને ખિસ્સામાં તો હોય છે ને. તમે કેમ પાલટી દ્યો, પાલટી દેજો.
લે એટલે અમે કઈ નથી કેતા.
તમારે બધાને પાંચસો પાંચસો રૂપિયા દેવાની પાલટીમાં આવે. મંજૂર છે?
લે બોલ.
મંજૂર છે?
તારે પાલટી દેવાની, અમારે એટલા થાય તો અમે દીવું કઈ.
હું તમને બધાની પાલટી દા, પણ તમારે લાખ ફોલોવર થાય તારું ડબલ પાલટી દા.
હા રે, દે દી અમે.
મંજૂર છે ને? જો વિડીયો ચાલુ છે ને કાં
હાવ શરત લગાડી લે કા.
આ નાથી ગ્રુપમાં છે, એમાં ગ્રુપની લીડર અમારી નાથી બેન.
થઈ ગઈ. હા,
આ આંગળી ઉછી કરે નાની.
લાઈક તો કે લાઈક ને દી તો કે દી
હા, જે કે ઈ કરવાનું કઈ.
તો
ના નો કરાય.
હા,
સીતારામ, જય વછરાજ. કે હે બધાને મજામાં? અમે વા નાથે હાથે હું તો અમારું તબિયત ભેગ્યું છે થયું, પાછું નથી થયું. ભગવાન દયાથી પાછી આજ થઈ ગયું.
પાછી આજ છે, પાછી આજ ભેગી થઈ ગઈ.
જો કે અમારે લાઈફ ટાઈમ બે ની ભેગું જ રહેવાનું, અમારે બધાયની ભેગું રહેવાનું.
બધાને ભેગું જ રહેવાનું.
હા હા, ભેગું જ રહેવાનું.
નાથી બેન કઈક બોલો તમે જોવો માં.
બસ આ જો આમાં એન્જોય કરીએ યુનિક રિસોર્ટમાં ને બધાને મજા મજા કરવાની હે.
હમ
આજ આજ કોઈને કઈ ઉપાધિ ની છે નહીં રાંધવાની કે કઈ, ત્યાર ખાવાનું હે ને મજા મજા કરવાની હે.
હા હા,
મજા આવે ત્યાં સુધી રહેવાનું.
રેવાનું હે હાંજ લગન કઈ.
હા, ને કોઈને રોકાવા હોય તો રોકાય તો જાય.
હા, રૂમ કે હે
બધું સગવડ હે. હા,
એને દવા દેતી.
બહુ કે ગયા હે હમણાં થોડાક દી ઉપાધિ ને પછી ઉપાધિ જવાની.
યા હે તાર કઈ.
બસ પાછી નોકરી ઉતાર લેવાની. મારે દોવા દઈ ગઈ પછી થાય. મારે દેર હે ઉઠીએ તો દોએ ન કહું, હવારી આવે ને દોવે લે.
વાસણ ધાવે કે નહીં?
હા, આ ઓલા આ હે ને ઓલા તંબુ જેવા હે ને.
હમ પાણી હે માથે સિમેન્ટ નાખેલ હે.
હા, સિમેન્ટ નાખેલ હે ને અહીં અંદરથી ઓલા હે, આડિયું હે અંદરથી જો.
હા, હરિયો બેઠો હરિયો, આપણા ગુજરાતીમાં કે તો મેરની ભાષામાં હરિયો હે હરિયો.
હા, હરિયો કે ઈ. હરિયો જ કે.
હરિયાની કી મજા જાર આવે તાર રિસોર્ટમાં નો પાસ કે નો એન્ટ્રી કઈ દેવાનું નહીં, ડાયરેક્ટ ગીરી જવાનું.
કઈ નહીં, લીંગી નાવવાનું.
આ મસ્તીના જો ઝાડવા હે સજાવેલ તો એમ હે.
હું તો first time આવી, હું તો જો first time આવી. તમે કુણ કુણ આવે ગા યુનિક રેસ્ટોરન્ટમાં તો એ કમેન્ટ કરજો બધાને.
મજામાં મજામાં
બધા
કોઈ જો અમે થોડાક દી પહેલા ભેગા થયા હતા તો પાછા આજ ભેગા થઈ ગયા ભગવાનની નકર બધે હા, કે કે અહીં આપણે ભેગા થયા રાખીએ અને અહીં ઇવેન્ટ થયા રાખે તો મજા આવે મીટઅપ.
હા, એવું હે મસ્ત. વાહ, અમારી રાણીબેન જરાક વિડીયો લે છે.
હા, કે કે આપણી આજ મેન પરિવાર છે ને આપણો, કે કે અમુકની વિડીયો ગમતા ને અમુક નહીં ગમતા, પણ આ મેન પરિવાર છે.
હમ
આ એવું કોઈ નહીં નથી કે આ વિડીયો નહીં ગમતા હોય કોઈ નહીં, કે અમારા એટલી ફેમિલી છે બધા વિડીયો બનાવે છે, એટલે એકબીજા વિડીયો ગમતા જ હોય.
હમ
તો તમે યુનિક રિસોર્ટનો નજારો જુઓ કેટલો મસ્ત છે. આ રૂમો છે, પછી મસ્ત મસ્ત વોટર પાર્ક ને એ બધું હતું, એટલે તમે બધા જોયું. આ વાત પૂછોમાં એટલી મજા આવે ને કે કઈ વાત પૂછોમાં રોકાવાનું હોય, ખાવા પીવાનું હોય તો બહુ મજા આવે, રહેવાનું હોય, કુદરતી વાતાવરણ, કુદરતી
આ બધે રૂમ હે, રેવું હોય કોઈની રોકાવા આવતા હોય તો.
બહુ મસ્ત નજારો છે.
વાતાવરણ બહુ મસ્ત નજારો છે.
આપણી જાણી લાગે કે કાશ્મીરમાં છે.
હા હા અને દ્વારકા પોરબંદર હાઈવે ઉપર
આ કેવું મસ્તીનું બનાવ્યું, આ મટકા વાળું હે, પછી આમાં રાતી લાઈટ થાય.
આજુબાજુ છે
તો તાર જો આપણે ફ્રી હું તો આવી હું જોવા એવું હે.
આયોજન કરવાનું, ગોઠવવાનું બધું.
આ મસ્તીના હે, આ હે
અને છોકરા ક્રિકેટ રમે ને છોકરી આ સાઈડ ઊભી હોય,
ત્યારે મને સામે ચિત્ર દેખાય, બરાબર?
ઈ ચિત્ર.
એટલે તમારા જે કીર્તન માણસો સુધી માણસો જોવે છે, ખૂબ જોવે છે અને
બધા ખૂબ જોવે છે અને ખૂબ સપોર્ટ કરે છે તમારો ડાયરો કે બધા બધા જે કોઈ જોવે ને એ સપોર્ટ.
બધાય બધાય કરે દર્શક, અને મિલિયનમાં વિડીયા જાય. અને લીલુબેનને ખાસ વિડીયા જોજો, જોવે જ બધાય, મિલિયનની અંદર વિડીયા જાય. તો લીલુબેન, તમારો ખૂબ ખૂબ આભાર, તમે હાજરી આપી બદલ. પછી બેન, કયું ગામ?
પોરબંદર પાયુ મિલાપ પૂછે છે.
હા, કયું છે? હા, સરસ. સેવાના વિડીયો ઉતારી બેન, ફેમિલી વિડીયો, બેનના વિડીયા જોજો અને સરસ મજાનું કામ છે, એટલે આપણી દર્શક મિત્રો સુધી પણ પહોંચાડવું અને નાસી પાસ ક્યારે નહીં થાય, વિડીયો ઉતારતું જ રહેવાનું.
ફેમિલી વિડીયો.
Thank you.
હશે. આણી તો પેલી વેલી સીટ જ રોખે રાખી જઈ.
તમામ જે આજે આ યુટ્યુબર અત્યારે હાજર છે બધા, આપણે મોઢવાડા ગામે ત્રેવીસ નવ બે હજાર પચીસ બહુ મોટું યુટ્યુબની મિટિંગ છે અને મોઢવાડા લીલબાઈ સેવા સમિતિ, નટરાજ સેવા સમિતિ, ગ્રામ પંચાયત, ગરબી સેવા સમિતિ, તમામ સમિતિઓ છે. એની એવી ઈચ્છા હતી કે મોઢવાડા ગામે આપણે આગળ એક બીજ રાખી હતી, પણ તે દી વરસાદને કારણે આપણી
મારે કહેવાનું હતું એમાંથી ઘણું બધું કારા થઈ કહી દીધું કે આપણે કોઈ પણ કાર્યક્રમ કરતા હોય, કોઈ પણ મીટઅપ હોય, કોઈ પણ પછી રિસોર્ટમાં હોય, માતાજીના મંદિરે હોય, ધાર્મિક સ્થળોએ હોય, ગમે ત્યાં હોય, સૌથી પહેલી આપણી ફરજ છે ડિસિપ્લિન. આપણને એક વસ્તુ નક્કી થાય કે આપણે આટલા વાગે મળવાનું હોય, આટલા વાગે આ કાર્યક્રમ.
ને એક બીજું ચેનલ છે નાથી સ્પેશિયલ, તો એમાં હમણાં તો એક્ટિવ નથી. ને બાકી તો બાકી સલાહ સૂચન દેવાનું છે નહીં, પણ કામ કરતું રહેવાનું યુટ્યુબમાં. અમારે પેલા હજાર સબસ્ક્રાઈબર નતા ને તો એમ થાય કે કેદું થાય કેદું થાય, છ મહિના લાગી ગયા હતા અમારે હજાર સબસ્ક્રાઈબર નતા થયા.
તેજસ
પછી એક વિડીયો વાયરલ થયો ને એક દીમાં બે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. તારા સોશિયલ મીડિયાની તાકાતના ખબર પડ્યા મને કે આમાં આપણે વાત જોતા રહીએ, એક એક મિનિટે દસ દસ પંદર પંદર સબસ્ક્રાઈબર વધતા હતા. એટલે કામ કરતા રહીએ, ગમે ત્યારે વહેલા મોડો વિડીયો આપણો વાયરલ થાય. પણ મેન તો કામ કે એન્ગેજમેન્ટ આવવું જોઈએ, કોઈ હાવ થંબનેલ કે કોઈ ટાઇટલ મેટર નથી કરતું. વિડીયો આપણો પાંચ મિનિટનો હોય તો ત્રણ મિનિટનો તો કોઈક જોવા જ જોઈએ, તો આગળ વિડીયો આપણો વાયરલ થાય. અને બસ વિડીયોમાં ખાસ તો મારા હાથ ઉધરું છે, હું નથી બોલે.
સીતારામ બધાયની. તો આજ બધા યુટ્યુબરો ભેગા થયા ને હળે મળે ને બધાયને આનંદ કરવાનો હે ને જે નવા નવા યુટ્યુબર હે એને બધાયને પ્રોત્સાહન દેવાનું હે, બધાયને હળે મળે ને સપોર્ટ કરજો બધાયને એકાબીજાને, તો બધાય આગળ વધે. ખૂબ ખૂબ આભાર બધાયનો.
તાળીયા.
આટલું ટૂંકું કર્યું, બહુ સરસ બોલે, જરાય ધ્રુજતા નથી, જરાય ઓલું નથી થતું, પણ એકલા હોય ત્યાં આ તકલીફ થોડીક બધાયની હે. પણ બહુ મજા આવી. ખાલી એક હસી મજાકની વાત છે, કોઈ પર્સનલ લેતા નહીં, કોઈ દુઃખ ન લગાડતા.
મારું નામ કુબાવત કિશન છે. મારી ચેનલનું નામ, યુટ્યુબ ચેનલનું નામ પણ કુબાવત કિશન જ છે. અને હાલમાં જ તમે મને મેળાના વિડીયોમાં ક્યાંક ને ક્યાંક જોયો હશે. તો પોરબંદર ડોટ કોમ કરીને મેં ઇન્સ્ટાગ્રામ પેજ નવું ચાલુ કર્યું. આમ તો ઘણા સમયથી હતું, પણ ટ્રેન્ડિંગમાં હમણાં આવ્યું. જેમ રામભાઈએ કીધું ને કે તમે બહુ મહેનત કરતા હોય ને પછી ક્યારેક એક વિડીયો ચડે, પછી દસ સેકન્ડને ફોલોવર વધતા હોય.
આવો તમે રાણીબેન બે પધારો અને તમારા અનુભવો, તમારા વિશેની થોડીક વાતો. આવો પધારો બેન, આવો અનિલભાઈ.
હવે રાણીબેન નો વારો આવશે. ઠેકડો મારે જાય રાણી.
સીતારામ, જય વછરાજ. કે હે બધાને મજામાં? મને જો કે આમાં બોલતા ઓછું આવડે, માઇકમાં કોઈ દિવસ બોલીને. અહીં મીટઅપ ને ઇવેન્ટ થતી હોય તો આપણે બધે બોલે હગીએ, બધા યુટ્યુબરને બોલવાનો મોકો જડે થોડીક થોડીક વાર. મળી જાય જો બોલતા ન આવડે, જે અમારા કિશનભાઈ ઘણા મોટા મોટા સેલિબ્રિટી હે ને બધાને બોલતા આવડે, કે કે એની પ્રેક્ટિસ હોય એટલી, બાકી તો કઈ ન હોય. જે જૂના હોય ને એની વધારે પૂરતો અનુભવ થયો હોય.
સિનિયર હોય આપણા.
એ તો અમારા સિનિયર તો રામભાઈ છે, જયેશભાઈ છે, પછી આ સાઈડ અમીરભાઈ બેઠા, ઘણા બધા છે. એના સાથ સહકારથી સપોર્ટથી જ બધા આ લગડ પૂગ્યા હોય. થોડો ઘણો બધાને આપણી સપોર્ટ જડીએ ને સપોર્ટ કરીએ તો એ આગળ વધે જાય. બાકી તો આપણી આપણી સપોર્ટ કરી સબસ્ક્રાઈબર નહીં કરીએ તો એની કઈ ફેર નહીં પડે. એને તો ગમે એ વિડીયો ગમે છે, કન્ટેન્ટ સારો હોય એટલે સબસ્ક્રાઈબ તો કરવાના જ છે, પણ તોય બને એટલે આપણાથી કોશિશ કરાય તો એનાથી આગળ વધે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કામ કરવાની ધગસ ના હોય તો કોઈનો સાથ સહકાર ક્યાં સુધી? સૌથી પહેલા આપણે અંદર જે કંઈ શક્તિ પડેલી હોય એને કોઈ જાગૃત કરે, કારા હતા જેવા વડીલ, તો આપણને ખબર પડે કે ભાઈ આપણામાં આપણે પણ કરી શકીએ. અને આ દુનિયામાં દરેક વ્યક્તિને ભગવાને કાંઈક ને કાંઈક એક્સ્ટ્રા આપ્યું છે, કાંઈક ને કાંઈક પોતાની આવડત જે છે એ આપી છે. પણ અમારે બધાયનો વારો આવી જાય, કોઈનો વારો બાકી નહીં રહે. પણ
વિડીયોમાં ઘણા છે, મામા છે આપણા, પછી મામાનો છોકરો છે, ઘણા છે ને. આ એક ચેનલમાં ઉપર આગળ ટૂંકમાં વધારવા માટે અમે બે જ નથી, ઘણા છે કેમેરા પાછળના, એટલે આમાં આગળ વધારે આ અમને. આ આ છે અમારા ઘણા મામા છે, વિડીયો ઘણા બનાવી અમે.
તમારા બહેનો કોમેડી કરો,
મામા શરીર કેવી રીતે ઘટાડવું, તો મામો ઘણા ઉપાય આપે છે અને વિડીયો એકસો છપ્પન કે પૂગ્યા અને મામો રોજડા રહીએ. એટલે મામો હે ને પહેલી વાર વિડીયામાં આવ્યા, એટલે મામાને જે ગામમાં જેટલા લોકો હતા ને મામાને પૂછે કે તું આ મોઢવાડિયાના ચેનલમાં આવ્યો ને હમણાં, કે અમે વિડીયો જોયો દુકાન બેઠા હતા, આવે કે તું મોઢવાડિયાના ચેનલમાં હે ને? કે મામાને ઘણા લોકો પૂછે, મામા મને આવીને કે વિડીયો તો મીકે સારો વાયરલ છે ને, એમ કે સારો વાયરલ થયો. એક બધા આવીને પૂછતા હતા મને કે આભાર તો એટલી જ આવડે છે ને એટલી જ બોલ્યા.
જય અર્જુન. આજે મજા જ કઈ વારી નથી એવું, કારણ કે આજે અમુક ચહેરા એવા ને જોઈને હરખ થાય. આજ આનંદ આનંદ સરંગ આજે નેનો મને અમારે આગળ આ બધા ભેગા થયા ને એ જ સૌથી મોટી વાત છે. હમણે એવડા મોટા સેલિબ્રિટી ને બરોબર ભાણેજજી વાત કરી સાચી જ છે. હા, અને બીજું હવે કબીરભાઈ, એ બે તમે જે વાત કરી ને કે ગ્રુપમાં ન હોય તો કેવું, આપણે જે ગ્રુપમાં હોય તો બીજા છોકરાઓને નાના જે ક્રિએટર હોય આવ્યા હોય તો આપણે કહી શકીએ ભાઈ તમે પણ આવો. એટલે બે છોકરા આવ્યા મારા વતી, એક શ્રવણભાઈ છે એક મેરુ, બેને બોલવાનું ફરજિયાત છે. આજે તમારે હસાવી શકીએ ને એ જ આપણું સાચું જીવન. માટે હું હસાવવાનો પ્રયત્ન કરું બધાને કરું છું, જે મારાથી આવડત છે એ પ્રમાણે હસાવું છું. લંગડો લંગડો તમે હસતા હોય ને તો જોકર થઈને જીવવા પણ હું રાજી છું. જય જય માતાજી.
તમે બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હું ડેલી અને ટ્રાવેલિંગ બ્લોગ મૂકું છું, તો તમારે જોવા હોય તો એ ચેનલમાં સબસ્ક્રાઈબ મારી લેજો, શ્રવણ વડોદરા બ્લોગ.
મારી યુટ્યુબ આઈડી છે મોજ ફકીરી, ઇન્સ્ટાગ્રામ આઈડી અમર મોઢવાડિયા. તો સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો ને રામ રામ ને સીતારામ બધાને. મને જાજુ બોલતા આવડતું નથી.
દિશા. હાલો તો જો આ યુનિક રેસ્ટોરન્ટનો પાસો રિસોર્ટનો બીજો વિડીયો પછી પહેલાં ઉતારેલ છે, તો હું તમને બધાને દેખાડી દઉં. એમાં બહુ ક્લિયર નહોતો મારાથી ઉતરાણો, તો તમે એ બધા જોઈ લ્યો. ને હજી ઘણા બધાને બોલવાનું ને પોતાના ચેનલનું નામ ને એવું બધું કહેવાનું હતું, ઇન્ટ્રોડક્શન બધાને દેવાનું હતું, તો એમાં હું પણ ગઈ હતી, તો તમે બધા જોજો. ને પછી આમાં બીજા એક સેલિબ્રિટીની બરકા, તો એ તમે જોવાનું ભૂલતા નહીં, એ બીજા પાર્ટમાં આવી છે. ને હમણાં બધાની ગિફ્ટ આપ્યા હતા, તો ગિફ્ટમાં કાં કાં આવ્યું એ તમે જોવા બીજા પાર્ટ સુધી વેટ કરજો. ને હજી સુધી જો કોઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો પછી આપણે મળશું બીજા પાર્ટમાં. તો ત્યાં લગન બધાને બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય રામાપીર.